લક્ષ્મીબાઈએ દેશ માટે શું શું કર્યું? જો આવું કરશો તો દેશ ઉપર અને અમારા જેવા ઉપર તમારો મોટો ઉપકાર થશે.
તો પછી સાહેબે તમને શું કીધું? જવાબ આપ્યો?
સાહેબે મને કીધું, સરસ મજાનો જવાબ આપ્યો કે ઇતિહાસમાં તમે સેંકડે એક્યાસી ટકા ઓછા માર્કે પાસ થાવ છો, એનું સસ્તું અને સારું સર્ટિફિકેટ તમને આપવામાં આવે છે.
શું કીધું? તો તો તમે પાસ થઈ ગયા નહીં?
હે.
લાવો લાવો, હું વાંચું.
નહીં, મારા ભાગ્યના લેખ હું પોતે જ વાંચીશ.
કેમ? વાંચો.
સાંભળો,
સંભળાવો.
હું પોતે જ પ્રિન્સિપાલ.
તમે પોતે?
હવે હું નહીં, આમાં લખનારો પ્રિન્સિપાલ.
હા,
હું પોતે જ પ્રિન્સિપાલ કોલેજના ઊંચામાં ઊંચા પગથિયે ઊભો રહી અને આ સર્ટિફિકેટ લખી આપું છું કે દેખાવમાં ઉત્તમ, કદમાં મધ્યમ અને આવડતમાં અધમ એવા બ્રિજલાલ બારદડી વાળાને હિન્દુસ્તાન કે પાકિસ્તાનની કોઈ પણ શાળામાં કે કોઈ પણ ક્લાસમાં પ્રવેશ આપવો નહીં, અને બની શકે તો તાજા કલમ આ માણસનું રેશનિંગ કાર્ડ જપ્ત કરવું.
બરાબર. હા, હા,
અન્યાય, અન્યાય, ઘોર અન્યાય.
એ ન્યાયના દેવતા, શાંત થાવ.
ન્યાયનો દેવતા નહીં પણ ક્રૂર પ્રિન્સિપાલની કલમથી ગવાયેલો એક ક્રૂર કોલેજિયન.
અરે પણ એવું તો થયું શું?
થયું શું?
હા,
જેમ અજાણ્યા ડોક્ટરના હાથે દર્દીનું આડાઅવળું ઓપરેશન થાય ને, અત્યારે એવી મારી હાલત થઈ છે.
તો પછી આ બુરી દશા સુધરશે ક્યારે?
ઝેરનો ઉતાર, ઝેર.
કેવી રીતે?
હા, એ પ્રિન્સિપાલના બંગલાની આગળ એક બનાવટી બોમ્બનો ધડાકો થશે.
હા હા, પણ તેનાથી કઈ ફાયદો?
સામુદાયિક દંડના આરોપ એ પ્રિન્સિપાલ ઉપર આવશે. હા, અને હું ભારતની ફૌજમાં ભરતી થઈ જઈશ.
એ અક્કલના ઓથમીર, શા માટે ભણતરની પાછે આટો અને આવડતા વેડફી રહ્યા છો?
કેમ?
અરે કઈક નોકરી કરી લો ને.
બાપાનું એમ જ કેવું છે અને મારી માનો એ જ મત છે કે આ બધું પડતું મૂકી અને ક્યાંક સસ્તી સારી નોકરી કરી લે, અને એ પણ ઘર ખર્ચ ચાલે એટલી. પણ નોકરી કઈ ઝાડ ઉપર પાકે છે કે ફટ લઈને તોડી લો?
અરે પણ નોકરી હું તમને અપાવું.
હે, તું અપાવીશ?
હા હા, જુઓ, મારા પપ્પાને છે ને એક મેનેજરની જરૂર છે, તો પગાર પણ સારો મળશે અને કઈ ઓછું વધતું હોય તો હું બેઠી છું ને.
બોલો. હા હા, એમ?
હા,
હા, તો કહો જાય ક્યારે નોકરીએ ક્યારથી આવું?
પણ સાંભળો, એ બાને આપણે એકબીજાની નજરે પડ્યા રહીશું.
હા
અને બીજું કે પિતાજીની પસંદગી ઉતરી જાય તો આપણે એક જ નાતના હોવાથી આપણા લગ્ન પણ થઈ જશે અને મારા પપ્પા તમને ઘર જમાઈ પણ બનાવી દેશે.
હા, વેરી ગુડ, Very good.
Very good ને?
તો કહો જાય નોકરીમાં ક્યારથી આવું?
હું તો એમ જ કહું છું કે આજથી અને અત્યારથી જ.
એમ
હા, ભલે તમે નાપાસ થયા પરીક્ષામાં, પણ પાસ થાશો પ્રેમમાં. થોડા સમય જુદા રહીશું પણ એક થાશું પ્રેમમાં.
પ્રેમમાં.